નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું WebKranti Official YouTube channel ઉપર. ઉમ, વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી તમે જે RRની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે. અહીં તમે જોઈ શકો છો, નવા RRની અંદર ફક્ત શારીરિક કસોટીની અંદર માત્ર દોડ નિયત સમયમાં પૂરી કરવાની રહેશે, વજનને પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે. તો આ એક ખૂબ જ મહત્ત્વના સમાચાર છે મિત્રો. અને પરીક્ષા પદ્ધતિ એટલે કે પરીક્ષાની પેટર્ન કઈ રીતે છે, શું સિલેબસ છે એ પણ આપણે આગળ જોવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો જોઈએ આપણે સૌપ્રથમ કે પેપર છે એ કેટલા માર્કનું રહેશે. તો પેપર છે મિત્રો એ ટોટલ બસો માર્કનું રહેશે. કઈ રીતે પેપર લેવાશે એ પણ આપણે જોઈએ. તો સૌપ્રથમ વાત કરીએ તો બે ભાગમાં છે એ પેપર લેવામાં આવશે. દરેક ભાગમાં ચાલીસ ટકા ગુણ લાવવા એ જરૂરી છે. પાસ થવા માટે મિત્રો વિભાગ એમાં બત્રીસ માર્ક લાવવાના રહેશે અને વિભાગ બેની અંદર છે અડતાલીસ માર્ક લાવવાના રહેશે. પેપર છે મિત્રો એના બે પાર્ટ હશે. પાર્ટ વનની અંદર રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્કનું રહેશે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ માર્ક એટલે કે ગણિત હશે મિત્રો એ ત્રીસ માર્કનું રહેશે અને ગુજરાતી ભાષાની સમજ વીસ માર્કનું. આમ પાર્ટ વન છે એ કુલ એંસી માર્કનું રહેશે. એના પછી પાર્ટ ટુની વાત કરીએ તો પાર્ટ ટુમાં છે મિત્રો એ ભારતનું બંધારણ ત્રીસ માર્કનું રહેશે, વર્તમાન બાબત, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ત્રણેય વસ્તુ થઈ અને ચાલીસ માર્કનું રહેશે અને ગુજરાત અને ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ છે એ પચાસ માર્કનું. આમ પાર્ટ ટુ છે એ કુલ એકસો ને વીસ માર્કનું રહેશે અને બંને પાર્ટના થઈને ટોટલ માર્ક છે મિત્રો એ બસો માર્કનું પેપર થશે. આગળ વાત કરીએ મિત્રો તો psychology, sociology, I P C, C R P C, evidence act જેવા કાયદાઓ છે એ રદ કરી દેવામાં આવ્યા છે અને જે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી જે વિદ્યાર્થીઓએ કોર્સ કરેલો છે એને અલગથી ગુણ આપવામાં આવશે. તો મિત્રો આ હતા નવા RR. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જરૂર જણાવજો અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો એ કોમેન્ટની અંદર જણાવજો.